નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 22/4/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3850થી 4450 રૂપિયા, એરંડા 1100થી 1176 રૂપિયા, ચણા 1031થી 1091 રૂપિયા, અડદ 1000થી 1250 રૂપિયા, તુવેર 1050થી 1376 રૂપિયા, ધાણા 1251થી 1521 રૂપિયા, સોયાબીન 750થી 836 રૂપિયા, લસણ 250થી 1176 રૂપિયા, ડુંગળી 60 રૂપિયાથી 216 રૂપિયા, તલ સફેદ 1400થી 1700 રૂપિયા, ઘઉં ટુકડા 461થી 540 રૂપિયા, ઘઉં લોકવન 421થી 530 રૂપિયા, મગફળી ઝીણી 750થી 1151 રૂપિયા, મગફળી 761થી 1201 રૂપિયા, કપાસ 1142થી 1528 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.